નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. શહેરમાં પોલીસ બંદોબસ્ત મળ્યા બાદ ફરી દબાણ હટાવ ઝુંબેશ શરૂ કરવામાં આવ્યું છે. વડોદરા શહેરના પશ્ચિમ વિસ્તારમાં છાણી એલએન્ડટી સર્કલથી મધુનગર બ્રિજ સુધીના લારી ગલ્લા, કાચા અનેક શેડ સહિત પૂર્વ વિસ્તારમાં ટીપી સવારેથી ગધેડા માર્કેટ ચાર રસ્તા થઈને ઠેકરનાથ સ્મશાન તરફ જતા 27 મીટર રોડ પર ગેરકાયદે બનેલા આઠ જેટલા ઓટલા, કેટલીય દુકાનોની આગળના કાચા શેડ સહિતના દબાણોનો સફાયો બે જેસીબી મશીનના સહારે દબાણ શાખાની ટીમે વારસિયા પોલીસ બંદોબસ્તના સહારે કર્યો હતો. કાર્યવાહી દરમિયાન ઘટના સ્થળે ફાયર ફાઇટર, સ્ટ્રીટ લાઇટ વિભાગનો સ્ટાફ તથા મેડિકલની ટીમ સતત હાજર રહી હતી. દબાણ શાખાની કાર્યવાહી દરમિયાન સ્થાનિક રહીશોના ટોળે ટોળા તમાશો જોવા એકત્ર થયા હતા. ઉલ્લેખનીય છે કે શહેરના ઉત્તર વિસ્તારમાં છાણી ખાતેના સર્કલથી મધુનગર બ્રિજ સુધી રોડ રસ્તાની બંને બાજુએ ખાણીપીણીની ગેરકાયદે લારીઓ, વાહન રિપેરિંગની રેકડીઓ તથા મોટર ગેરેજના શેડ ઠેર ઠેર થઈ જતા રોડ રસ્તા સાંકડા થવા સહિત વાહન ચાલકો અને રાહદારીઓને પણ ચાલતા જવામાં જીવના જોખમે અકસ્માતનો ભય સાથે પસાર થવું પડે છે, જેને લઈને આજે દબાણ શાખાની ટીમ ફરી ત્રાટકી હતી અને દબાણ હટાવવાની કામગીરી હાથ ધરી હતી.
આજરોજ આપણે વડોદરા શહેરમાં ગધેડા માર્કેટ ચાર રસ્તાથી ઠેકરનાથ સ્મશાન સુધીના રોડ પર રસ્તા રેસામાં આવતા દબાણો જે હોય કાચા પાકા, એ દૂર કરવા માટે લોકોને જાણ કરી છે અને નોટિસ આપી છે. એટલે અઠવાડિયા 10 દિવસનો સમય આપ્યો છે એમને કે એમને જાતે દૂર કરી દેવાનું રહેશે. એ લોકો દૂર કરવા સંમત છે. 2 દિવસનો સમય માગ્યો છે એ લોકો, 2-3 દિવસમાં કરી દેશે એમ. વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફને સાથે રાખી, પીઆઈ સાહેબને સાથે છે, એમને સાથે રાખીને આ પ્રોગ્રામ હાથ ધરેલ છે આજ.
Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.